RAJKOT જિલ્લાના ધોરાજીના મોટીમારડ અને ચીખલિયા ગામનો જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. મોટીમારડ અને ત્યાંથી ચીખલિયા અને ઉપલેટા વિસ્તારને જોડતો કોઝવે પાણીમાં ગરકી ગયો છે, જેને લઈને વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે અને વાહન ચાલકોને પણ ફરીને જવાનો વારો આવ્યો છે.
મનુભાઈ વરિયાતર, તાલુકા પંચાયતના માજી પ્રમુખ, ધોરાજી. અત્યારે આ સવારમાં નવ વાગ્યાનો વરસાદ ચાલુ થયો છે. જે અગિયારથી સાડા અગિયાર વરસાદ થયો. ઓછામાં ઓછો આ વરસાદ દસથી બાર ઇંચ મારા મુજબ આશરે જોવા મળે છે કે બાર ઇંચ વચ્ચે વરસાદ થઈ ગયેલો છે. અત્યારે સુખનાથનું તળાવ, ગામના ખેતરોના પારા, ઘણી ગામોની ખેડૂતોને બહુ મોટા મોટી ખેડૂતોને નુકસાન છે મોટી મારી અંદર. અને જે આ ચીખલીવાળો રોડ છે, એ રોડમાં જે ત્રણ પુલ જે છે એ પુલ ખર્ચે ઊંચા લેવાના છે. દર વર્ષે મુજબ રજૂઆત કરવામાં છતાં પણ કોઈ ધ્યાન દેવામાં આવતું નથી. તો અત્યારે આ જોરદાર અત્યારે વાહન વ્યવહાર અને ખેડૂતોને જવાની બહુ મુશ્કેલી છે. એમ ગામની અંદર એનું નુકસાની છે. ગામની અંદર રોકડાના તૂટી ગયા છે, કૃષ્ણ સોસાયટી છે, ગામનો વિસ્તાર છે, જે ખરોલપોર છે, હરિજનવાસ છે, બધે મોટી ઘણી પાણી અંદર પાણી ગરી ગયા છે અને મોટી નુકસાની છે. તો આ લોકો તાત્કાલિક ખેડૂતોને તાત્કાલિક સર્વે થાય અને ખેડૂતોને રાહત મળે અને જે પાણી જ્યાં ગરી ગયા એને લોકોને કેજ્યુઅલ મળે એવી સરકારને અમે વિનંતી કરી છે કે તાત્કાલિક તાત્કાલિક સર્વે થાય એવી અમારી વિનંતી છે.
મારું નામ જગદીશભાઈ રતનસિંહભાઈ અદળુ, મોટીમારડ ગ્રામ પંચાયત માજી સરપંચ ને હાલના ઉપસરપંચ. અત્યારે અમારા ગામની આગળ ઉપર નેસડાનો માર્ગ અને તરાવડીનો માર્ગ, મજેવડીનો માર્ગ અને ઉદકિયાનો માર્ગ, આ સીમ આવેલ છે. આ સીમની અંદર બે કલાકની અંદર ઓછામાં ઓછો ચૌદથી પંદર ઇંચ વરસાદ પડ્યો. વીસ વર્ષ હું સરપંચ રહ્યો, મેં કોઈ દી આટલું પાણી જોયું નથી. આ પહેલી વાર આટલું પાણી આવ્યું, જેથી કરીને આ તળાવડા ને બધા ત્રણે ત્રણ તળાવ અમારા ડેમેજ થઈ ગયા. મારડિયાના માર્ગનો કોઝવે તોડી નાખ્યો, સુખનાથની બાજુનું તળાવ તૂટી ગયું અને સુખનાથની સામેનું પણ તળાવ તૂટી ગયું. અત્યારે એ તળાવમાં પાણીનો ફ્લો છે, પણ ધીમે ધીમે એ પાણી ઉતરતું જાય છે. અને જેટલું તળાવ હોકરાના કાંઠેની જમીન છે, ઓછામાં ઓછી બારસોથી પંદરસો વીઘા જમીન, જે તમામ જમીનને નુકસાની પહોંચી છે, તમામ જમીન ધોવાઈ ગઈ.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.